તો મિત્રો, સ્વાગત છે તમારી અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી સૌભાગ્ય યોજના બે હજાર ચોવીસ વિશે. કેન્દ્ર સરકાર દ્વારા દેશના દરેક નાગરિક સુધી વીજળી પહોંચાડવાના ઉત્તમ હેતુથી પ્રધાનમંત્રી સૌભાગ્ય યોજનાની શરૂઆત કરવામાં આવેલી છે. આ યોજના ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારમાં આર્થિક રીતે પછાત પરિવારોને મફત વીજળી પૂરી પાડવાની એક પહેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં પ્રધાનમંત્રી સૌભાગ્ય યોજનાની પાત્રતા, વિશેષતા અને તેની થતા લાભ વિશે વિગતવાર માહિતી મેળવીશું. પ્રધાનમંત્રી સૌભાગ્ય યોજનાની પાત્રતાની વાત કરીએ તો મિત્રો, તમારા કુટુંબમાં ત્રણથી ઓછા પાક્કા મકાન હોવા જોઈએ. પાંચ એકરથી ઓછી જમીન ધરાવતો ખેડૂત યોજનાનો પાત્ર ગણાશે. ખેડૂત ક્રેડિટ કાર્ડની મર્યાદા પચાસ હજારથી વધુ હોવી જોઈએ. કુટુંબનો કોઈપણ સભ્ય આવકવેરો ના ભરતો હોવો જોઈએ. તમારા કુટુંબમાં કોઈપણ વ્યક્તિની માસિક આવક દસ હજારથી વધુ ન હોવી જોઈએ. પરિવાર પાસે રેફ્રિજરેટર કે લેન્ડલાઇન કનેક્શન ન હોવું જોઈએ. ત્રણ કે ચાર પૈડાવાળા ખેતના સાધનો ધરાવતા ખેડૂત પરિવારને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી. તો ઉપરોક્ત તમામ બાબતોને ધ્યાનમાં લઈને આર્થિક રીતે પછાત વર્ગના જરૂરિયાતમંદ લોકોને આ યોજનાનો લાભ લાયક ગણાશે. પ્રધાનમંત્રી સૌભાગ્ય યોજનાની વિશેષતાની વાત કરીએ તો વીજળીથી વંચિત વિસ્તારમાં સરકાર દ્વારા સોલર પેનલ આપવામાં આવશે. દરેક પરિવારને પાંચ એલઈડી બલ્બ અને એક સોલાર પંખો મળશે. દુર્ગમ વિસ્તારમાં ક્યાં જ્યાં સુધી લાઇટ કનેક્શન નથી તેઓને બસોથી ત્રણસો વોલ્ટ સોલર પેક અને બેટરી પેક આપવામાં આવશે. તો મિત્રો, આ યોજનાની વિશેષતા છે. સૌભાગ્ય યોજનાના લાભોની વાત કરીએ હવે, ગ્રામીણ અને શહેરી વિસ્તારના ગરીબ પરિવારોને સબસિડીવાળું વીજળી બિલ મળશે. પાત્રતા ધરાવતા પરિવારોને મફત વીજળી જોડાણ મળશે. અંદાજે ત્રણ કરોડ પરિવારોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. પરંપરાગત વીજ પુરવઠાનો શક્ય ન હોય તેવા વિસ્તારોમાં સોલાર પેનલ પેક છે. દરેક પરિવારને પાંચ વર્ષ માટે એલઈડી લાઇટ, ડીસી પંખો અને ડીસી પાવર પ્લગ મળશે. આ યોજનાની અરજી કેવી રીતે કરવી? તો મિત્રો, આવડી આ વેબસાઇટ ઉપરથી આ યોજનાની અરજી ઓનલાઈન તમારે કરવાની રહેશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.